jamnagar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખના પદગ્રહણ સમારોહમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધીરુભાઈ અંબાણી વાણિજ્ય ભવન ખાતે યોજાયેલા ચેમ્બર ઓફ કોમર્સના વર્ષ બે હજાર પચીસ સત્યાવીસના પ્રમુખ તરીકે રમણીકભાઈ અકબરીએ પદગ્રહણના શપથ લીધા હતા. આ તકે ભારત સરકારના શ્રમ અને રોજગાર તેમજ યુવા બાબતો અને રમતગમત વિભાગના કેબિનેટ મંત્રી મનસુખ માંડવીયા ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહ દરમિયાન jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાંસદ પૂનમ માડમ, જીતુલાલ સહિતના અગ્રણીઓ અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી હતી. પદગ્રહણ સમારોહ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું હતું કે જામનગરમાં ચેમ્બરમાં આવવાના આમંત્રણને સ્વીકારતા વનતારા નિહાળવાનો સ્વાર્થ સાધ્યો હતો અને આજે જ્યારે જામનગરના મહાજનોને મળ્યો છું ત્યારે ડબલ ખુશી છે.
gujaratમાં જનતા પાર્ટીના શાસનને પચીસથી વધારે વર્ષ પૂર્ણ થયા છે અને કેન્દ્રની અંદર મોદીજીના યશસ્વી અગિયાર વર્ષ પૂર્ણ થયા છે. મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે, દેશ વિકસિત ભારત બનવા તરફ કદમ આગળ વધારી રહ્યો છે. એવી સ્થિતિની અંદર અમારી સરકાર, યાની કે મોદીજીની સરકાર, એ ગરીબલક્ષી સરકાર છે, કિસાનલક્ષી સરકાર છે, પરંતુ ઇન્ડસ્ટ્રીઝ ફ્રેન્ડલી સરકાર છે. દેશમાં ઉદ્યોગ ધંધા વિકસે, દેશ અને રાજ્યની અંદર બંદરોનો વિકાસ થાય, રોડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય, એ દિશાની અંદર ગતિથી કામો આગળ વધી રહ્યા છે. આજે jamnagar ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નવનિયુક્ત પ્રમુખનું પદવીદાન સમારોહનું આયોજન થયું. જામનગરની ઓગણીસો ને તેત્રીસની અંદર સ્થપાયેલી આ સંસ્થા મહાજન મંડળ એ જામનગરની અંદર ઔદ્યોગિક વિકાસ કરી રહ્યા છે. છ હજારથી વધારે બ્રાસ ઇન્ડસ્ટ્રીઝના યુનિટ છે. જામનગરને પેટ્રોકેમિકલ્સનો સૌથી મોટો ઉદ્યોગ મળ્યો છે. જામનગરની અંદર રિન્યુએબલ એનર્જીનું પણ મોટું કામ થઈ રહ્યું છે. જામનગરના વિકાસની અંદર ભારત સરકાર અને રાજ્ય સરકાર હંમેશા સહયોગી થતી રહેશે. માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં પણ મહાજન અને જામનગરના વિકાસ, જામનગરની જનતાની સાથે સરકાર હંમેશા ખડી રહેશે. જામનગરની અંદર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા તૈયાર કરવામાં આવેલું વનતારા એ દેશ અને દુનિયાના રેસ્ક્યુ કરેલા પ્રાણીઓનું આશ્રય સ્થાન છે.
આવો ઉત્તમ વિચાર કરવા બદલ, આટલી સરસ વ્યવસ્થા કરવા બદલ હું રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને અભિનંદન.